આજના સમયમાં દરેક સમાજ યુવાનો સારા સંસ્કારો સાથે જીવન જીવે તેવી અપેક્ષા રાખતા હોય છે, જેના ભાગરૂપે રૂપાલ ગામના દશા દિશાવળ વણિક સમાજ દ્વારા નારણપુરા નવદીપ હોલમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સમારોહમાં ધોરણ 10, ધોરણ 12ના શ્રેષ્ઠ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે સ્વર્ગસ્થ વડીલોના પરિવારોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ઘણા સમય પછી સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાતા મોટી સંખ્યામાં આગેવાનો અને સમાજના લોકો ભેગા થયા હતા.
લગભગ સમાજના 1000 સભ્યો લોકો અત્યારે ઉપસ્થિત છે. સમાજના જે બાળકો ભણે છે તેમના માટે પ્રવૃત્તિનું કામ કરવું, જે ગરીબ ઘર છે સમાજના એ લોકોને પ્રાયોગિક ધોરણે એમના ઘરમાં દર મહિને મદદ થાય એ રીતે પ્રોગ્રામો નક્કી કરેલા છે ને આગામી સમયમાં એનું અમલ થશે.
આજના કાર્યક્રમમાં ખાસ કરીને ભૂતકાળમાં જે વડીલોએ સેવા આપી છે સમાજને અને ચાલુ કારોબારીના સભ્યો જે અત્યારે કાર્યરત છે તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. સમાજનું એકત્રીકરણ કરવું, જુદા જુદા કલ્ચરલ પ્રોગ્રામ આપવા, ધાર્મિક પ્રોગ્રામ આપવા અને સંસ્કૃતિ અને સંસ્કારનું રક્ષણ કરવું. અમારા સમાજમાં જે ભેગા થવાની અત્યારના અવિભક્ત અને જુદા જુદા રહેતા કુટુંબો એક થાય અને એકબીજાને મળે, એકબીજાનો પરિચય થાય અને સગપણ સગાઈ એ લગભગ અમારા સમાજમાં જ થાય એવું અમે પોતે માનીએ છીએ.
એને એકત્ર કરવા માટેનો આ પ્રયાસ છે. કાર્યક્રમની રૂપરેખામાં અમારા પ્રમુખશ્રીએ જણાવ્યું એમ વડીલો, જૂના વડીલો, સ્વર્ગસ્થ વડીલોનું સન્માન કરવામાં આવ્યું છે. સમાજ જોડાયેલો રહે એ સંદેશો આપવા માંગીએ છીએ.
જ્ઞાતિજનો એકબીજાના પરિચય.